દાંતા રોડ ઉપર જય માતાજી ફ્રેન્ડ ગ્રુપ અમદાવાદ દ્વારા કેસર દૂધનું સેવા કેમ્પ કરવામાં આવ્યો હતો. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Hardik Shukla. Share કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. At the reporter Hardik Shukla. Ambaji પગપાળા યાત્રિકો માટે અહીંયા શ્રી અંબાજી ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા મહાપ્રસાદ, ગરમા ગરમ મસાલેદાર દૂધ અને ઠંડી છાશનો સેવા કેન્દ્ર બન કરવામાં આવ્યું છે. આપણી વચ્ચે અગ્રણીઓ ઉપસ્થિત છે, આપણે એમની જોડે થોડી વાર્તાલાપ કરીશું. તમે કેટલા વર્ષથી આ સેવા કેમ્પનું આયોજન કર્યું છે અને કેટલા લીટર દૂધ તમે વાપરો છો અને માઈ ભક્તોની તમે સેવા કરી રહ્યા છો, તમને કેવી અનુભૂતિ થાય છે?
છેલ્લા અઢાર વર્ષથી આ પગપાળા સંઘ જઈ રહ્યો છે, ત્યારથી આ સેવાનું લાભ બધાને મળે છે. હવે અમને પૂછો થોડું.
બોલ બોલ.
અઢાર વર્ષથી આપણે આ સેવા આપી રહ્યા છીએ અને બધા અમારા ફ્રેન્ડ્સ ગ્રુપ ગ્રુપ થઈને અમે સેવા આપી રહ્યા છીએ.
સતત બધા નિરંતર દર વર્ષે સેવા આપે જ છે. આખી રાત ગરમ ગરમ કેસરવાળું દૂધ હોય, દિવસે ઠંડી છાશ હોય છે. મહાપ્રસાદ ચોવીસ કલાક ચાલુ હોય છે આપણો કન્ટિન્યુ, અને ફરકીવાલાની લસ્સી પણ રાખીએ છીએ આપણે કન્ટિન્યુ. અઢાર વર્ષથી આપણે ચાલે છે આ.
છેલ્લા અઢાર વર્ષથી કન્ટિન્યુ આ અમે સેવા આપીએ છીએ અને આ સાલ અમે નવા મસાલેદાર દૂધ છે, ઠંડી છાશ છે. કાલે સવારે ફરકીની લચ્છી આવશે. રાત્રે ગોટાનું વિતરણ હતું અને અમને એનો લાભ લઈએ છીએ આ સેવકોનો બધાનો, અને છેલ્લા અઢાર વર્ષથી કન્ટિન્યુ અમે આ સેવા ચલાવી રહ્યા છીએ.
ગરમા ગરમ કેસર વાળા દૂધ. આવો ભાઈ, જય અંબે, જય
બોલતા જાઓ, માતાજીનો પ્રસાદ લેતા જાઓ.
થોડા સાઈડમાં ઉભા રહો તો કોકને લેવો.